નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ છ ત્રણ બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. અને જુનાગઢની અંદર મહાશિવરાત્રિનો જે મેળો ચાલી રહ્યો છે એનો એક વિડીયો આપણે આજે બપોરે કિશન પિંડારીયા નામનું આપણું જે યુટ્યુબ ચેનલ છે એના ઉપર મૂકી દીધો છે, તો જરૂરથી જઈ અને એ વિડીયો જોઈ લેજો. બહુ મજા આવે એવો વિડીયો છે. આખો જે મેળો છે એની બધી માહિતી એ વિડીયોમાં આપી દીધી છે. આ વર્ષે કેટલા લોકો ભેગા થવાના છે એ માહિતી એમાં છે, પ્લસમાં ઘણી બધી ઉપયોગી એવી માહિતી છે. મજા આવે એવો વિડીયો બન્યો છે, જરૂરથી જઈ અને વિડીયો ચેક કરી લેજો. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એની લિંક જોવા મળી જશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પાંત્રીસ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજાર ત્રીસથી અગિયારસો વીસ રૂપિયા, તુવેર અઢારસો પચાસથી બે હજાર બ્યાસી, તલ બાવીસોથી બાવીસો સાઠ, અડદ આજે એક હજારથી પંદરસો નેવું રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો એકોતેર, ધાણા બારસોથી બે હજાર પચાસ, જાડી મગફળી એક હજારથી તેરસો રૂપિયા. ધાણીની વાત કરીએ જુનાગઢમાં આજે તો પંદરસોથી એકવીસો વીસ રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે આજે તો ત્રણ હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર પચીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો અગિયારથી પાંચસો એકોતેર, સોયાબીન સાતસો પાંચથી આઠસો અઢાર, એરંડો એક હજાર એંસીથી અગિયારસો વીસ રૂપિયા, ચણા નવસો અઠ્યાવીસથી અગિયારસો એક, ધાણી આજે તેરસો સાઠથી અઠ્યાવીસો, તલ ચોવીસોથી સત્યાવીસો પંચોતેર, ઝીણી મગફળી એક હજારથી અગિયારસો ચોરાણું, જાડી મગફળીની વાત કરીએ તો એક હજાર ચાલીસથી અગિયારસો એકાણું, કપાસ એક હજાર ત્રીસથી સોળસો ત્રેવીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે તો આડત્રીસો વીસ રૂપિયાથી ત્રેપનસો ત્રીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે નવસો સાઠથી અગિયારસો સોળ રૂપિયા, લસણ છસોથી ચોવીસો વીસ, રાયડો આઠસોથી નવસો સડસઠ, અજમો ત્રેવીસોથી સુડતાલીસો, ધાણા અગિયારસોથી સોળસો વીસ રૂપિયા, ધાણી સત્તરસોથી ચોવીસો પાંત્રીસ, જાડી મગફળી એક હજારથી બારસો દસ, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો પાંત્રીસ, કપાસ અગિયારસોથી સોળસો વીસ રૂપિયા. જામનગરમાં જીરાની વાત કરીએ તો ત્રણ હજાર રૂપિયાથી એકાવનસો પંચાવન રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી છસો એકવીસ, ડુંગળી એકોતેરથી ત્રણસો એક્યાસી, તુવેર આજે એક હજાર એકત્રીસથી બે હજાર એકોતેર, તલ છવ્વીસો પચાસથી અઠ્યાવીસો એકાવન, એરંડો આઠસો એકથી અગિયારસો છપ્પન, અડદ આજે સોળસો એકાણુંથી સત્તરસો અગિયાર, ચણા નવસો પચાસથી અગિયારસો એકસઠ, વાલ સાતસો એકથી ચૌદસો એક્યાસી, મેથી નવસો એકથી ચૌદસો અગિયાર રૂપિયા. લસણની વાત કરીએ તો નવસો એકાણુંથી છવ્વીસો એકોતેર. આગળ જો ગોંડલમાં વાત કરવામાં આવે સફેદ ચણાની તો એક હજાર એકાણુંથી એકવીસો છોતેર, ધાણા આઠસો એક્યાસીથી ચૌદસો એકતાલીસ, ધાણી નવસો એકથી પંદરસો એક, ચોળી છસો છોતેરથી સાતસો વીસ, ઝીણી મગફળી આઠસો એકથી બારસો છ્યાસી, જાડી મગફળી સાતસો એકાવનથી બારસો છ્યાસી, કપાસ અગિયારસો એકથી પંદરસો છોતેર, નવા ધાણા જે એક હજાર એકથી એકવીસો એક. નવી ધાણીની વાત કરીએ ગોંડલમાં તો અગિયારસો એકથી પાંત્રીસો એક. એ જ રીતે જો જીરાની વાત કરીએ આજે તો પાંત્રીસો રૂપિયાથી ત્રેપનસો છવ્વીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. મહાશિવરાત્રિ બે હજાર ચોવીસનો જે જુનાગઢમાં મેળો થઈ રહ્યો છે એના લાઈવ ફૂટેજ તમને અત્યારે અહીં દેખાઈ રહ્યા છે. એક મસ્ત મજાનો વિડીયો બનાવેલો છે, જરૂરથી જે વિડીયો જોઈ લેજો, વિડીયોની નીચે કોમેન્ટ કરી દેજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.